વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશનની ટીમે રાત્રિ દરમિયાન દુકાનોના શટરો તોડી ચોરી કરનાર કેનેડા રિટર્ન આરોપીને ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં કુલ ત્રણ ગુનાઓ શોધી કાઢવામાં આવ્યા હતા અને ગોરવા પોલીસને 100% મુદ્દામાલ રિકવર કરવામાં સફળતા મળી હતી અને આરોપીની ધરપકડ કરીને તપાસ શરૂ કરવામાં આવી છે. ચોરીની ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હતી. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું કે કેનેડા હતો અને ત્યારે તેને દેવું થયું હતું અને તે 3 મહિના પહેલાં જ કેનેડાથી bharat આવ્યો હતો અને તેની પાસે પૈસા ખતમ થઈ ગયા હોવાથી તેને ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. આરોપીએ ચરોતર યુનિવર્સિટીમાં એમએસસીનો અભ્યાસ કર્યો અને વધુ અભ્યાસ માટે તે કેનેડા ગયો હતો. પોલીસ પૂછપરછમાં આરોપીએ કહ્યું કે તે 2 વર્ષ પહેલાં વધુ અભ્યાસ માટે કેનેડા ગયો હતો અને જાતે અભ્યાસની સાથે સાથે ડ્રાઈવરની નોકરી પણ કરતો હતો. એ દરમિયાન તેને અકસ્માત કર્યો, જેથી તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. એની પાસે નોકરીમાં ન રહેતા તેના પર દેવું થઈ ગયું હતું અને ત્યારબાદ તે bharat આવી ગયો હતો અને તેની પાસે પૈસા ન હતા અને bharat આવ્યા બાદ તેણે ચોરી કરવાનો પ્લાન બનાવ્યો. અગાઉ તે વિઝાના કાયમથી સારાભાઈ કેમ્પસમાં જતો હતો. એ દરમિયાન તેણે આ બધી જ દુકાનો જોઈ હતી, જેથી તેણે આ દુકાનોમાં ચોરી કરવાનો પ્લાન બનાવ્યો. ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ લાઠિયાએ કહ્યું કે આરોપી ક્રિયેશ પટેલની ધરપકડ કરી 2,11,000નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.